યુએસમાં વસતા તમામ ભારતીયોને gujarat tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. દીકરાને ન પરણાવ્યો હોત તો સારું હતું. જાડેજાના પિતાએ દીકરા અને પુત્રવધુ પર ગંભીર આરોપો લગાવ્યા. પિતાની વેદના બાદ રવિન્દ્રસિંહ જાડેજાની સ્પષ્ટતા પણ આવી સામે. ચોંકાવનારો આપ્યો જવાબ, કહ્યું આ તમામ વાતો અર્થહીન અને અસત્ય છે. ઓરેવા કંપનીના સંચાલક અને કેસમાં આરોપી જયસુખ પટેલને અન્ય જિલ્લાની જેલમાં ટ્રાન્સફર કરવાની પીડિત પરિવાર દ્વારા માંગ કરવામાં આવી. આરોપી જયસુખ પટેલને જેલમાં વીવીઆઈપી સુવિધા અપાતી હોવાના આક્ષેપ. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું. વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી. જો કે પક્ષ તરફથી ગેનીબેનના નામની સત્તાવાર જાહેરાત નથી કરાઈ. ચૂંટણીના વર્ષમાં ભારત રત્ન આપવાનો નવો રેકોર્ડ સર્જાયો. મોદી સરકારે સત્તર દિવસમાં પાંચ ભારત રત્ન આપવાની જાહેરાત કરી. ભારત રત્નોની જાહેરાત થતા ચૂંટણીના માહોલમાં પણ ચર્ચાઓએ જોર પકડ્યું. હવે જામશે શિયાળો. રાજ્યમાં વાતાવરણ રહેશે વાદળછાયું. હવામાનની કડકડતી ઠંડીની આગાહી. બારમી ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જામશે. ભેજવાળા પવનોના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રવિન્દ્ર જાડેજા અને રીવાબા જાડેજાનો આંતરિક વિખવાદ, જે પારિવારિક વિખવાદ છે, એ છડે ચોક સામે આવ્યો છે. રવિન્દ્ર જાડેજાના પિતા દ્વારા એક ખાસ મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જે ગુજરાતમાં અત્યારે ચર્ચાનું કેન્દ્ર છે.
ક્રિકેટર રવિન્દ્ર જાડેજા અને તેમના પત્ની તથા ધારાસભ્ય એવા રિવાબા જાડેજા ચર્ચામાં રહેતા હોય છે. ફરી એકવાર આ પરિવાર ચર્ચામાં આવ્યો છે. આમ તો રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા અને રીવાબા વચ્ચે અવારનવાર રાજકીય રીતે જંગ સામે આવતી રહી છે, પરંતુ હવે રવિન્દ્ર જાડેજાના પિતાનું જે નિવેદન સામે આવ્યું છે તેના બાદ પરિવાર વચ્ચેનો ખટરાગ સામે આવ્યો છે. દિવ્ય ભાસ્કરના અહેવાલમાં રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાએ ભારે હૈયે પોતાની વ્યથા ઠાલવી હતી. દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ કહ્યું, તમને એક સત્ય વાત કરી દઉં, મારે રવિ કે તેની પત્ની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ નથી. અમે તેને નથી બોલાવતા અને એ લોકો અમને નથી બોલાવતા. રવિભાઈના લગ્ન કર્યા ત્યાર પછી બે ત્રણ મહિનામાં જ વિખવાદ ઊભો થયો હતો.
હાલ હું જામનગરમાં એકલો રહું છું, જ્યારે રવિન્દ્રનો પંચવટી બંગલો અલગ છે. તે જામનગરમાં જ રહે છે, પણ મેં તેને જોયો નથી. પત્નીએ શું જાદુ કરી દીધું છે ખબર નહીં. દીકરો મારો છે, મારું પેટ બળીને રાખ થઈ જાય છે. ન પરણાવ્યો હોત તો સારું હતું, ક્રિકેટર ના બનાવ્યો હોત તો સારું હતું, નહીતર અમારી આવી હાલત ન હોત. રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા જામનગરમાં એકલા ટુ બીએચકે ફ્લેટમાં રહે છે અને તેના પત્નીનું જે પેન્શન આવે છે તેમાં જ ઘર ખર્ચ કાઢે છે. અનિરુદ્ધસિંહનું કહેવું છે કે આજે પણ આ ફ્લેટમાં એક રવિન્દ્ર જાડેજાનો અલાયદો રૂમ છે, જ્યાં અનિરુદ્ધસિંહે દીકરા રવિન્દ્રનો રૂમ સુંદર રીતે સજાવીને રાખ્યો છે. રવિન્દ્ર જાડેજાના તમામ શિલ્ડ, જર્સી મઢાવીને રાખ્યા છે. તો આ તરફ અનિરુદ્ધસિંહ જાડેજાની આ વાતચીતના રિપોર્ટ બાદ રવિન્દ્ર જાડેજાએ ટ્વીટ કરીને આ અહેવાલને અસત્ય ગણાવ્યો હતો. ટ્વીટ કરીને તેમણે લખ્યું છે, મારી પાસે પણ કહેવા માટે ઘણું છે, જે હું પબ્લિકલી ના કહું ત્યાં સુધી જ સારું છે. આ અંગે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાનો મત જાણવા માટે પણ સંપર્ક કરાયો હતો, પરંતુ તે થઈ શક્યો નહીં. જ્યારે રીવાબા સાથે ફોનથી સંપર્ક કરતા તેમના તરફથી પણ કોઈ જવાબ આવ્યો નથી. જ્યારે કે રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ કહ્યું કે આ અમારો પારિવારિક મામલો છે. હાલ તો આ સમગ્ર મુદ્દાને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. આગળ જતા આ મુદ્દો શું સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.
Mood of nation, દેશનો મિજાજ સર્વે ઇન્ડિયા ટુડે ગ્રુપ દ્વારા હાથ ધરવામાં આવ્યો, જેમાં થયા છે અનેક ચોંકાવનારા ખુલાસા. આ રિપોર્ટમાં આજે આપણે એ જ મોટા ખુલાસાની અને ખાસ સર્વે જે બહાર પાડવામાં આવ્યો છે એ ચોંકાવનારા સર્વેની વાત કરીશું.
બસ હવે થોડા મહિના બાકી અને પછી દેશમાં નવી લોકસભાની રચના થઈ જશે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને હવે વધુ સમય બાકી રહ્યો નથી, ત્યારે ઇન્ડિયા ટુડે ગ્રુપે સી વોટર સાથે મળીને દેશનો મૂડ સમજવાની કોશિશ કરી. તેના માટે એક સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વે દરેક પાંચસો તેતાળીસ લોકસભા બેઠક પર થયો છે. દોઢ મહિના સુધી ચાલેલા આ સર્વેમાં અંદાજે દોઢ લાખ લોકોને સામેલ કરાયા છે. પાંત્રીસ હજાર લોકો સાથે સીધી વાતચીત કરાઈ છે. આ સર્વે બાદ એ પરિણામ પર પહોંચ્યા છીએ કે આજે જો દેશમાં ચૂંટણી થાય તો કોને કેટલી બેઠકો મળે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારને ત્રીજો કાર્યકાળ મળશે કે પછી વિપક્ષ કંઈ કમાલ કરી શકશે. Mood of the nation survey મુજબ જો આજના સમયમાં ચૂંટણી થઈ તો એનડીએ હેટ્રિક લગાવી શકે છે.
આ સર્વે મુજબ પાંચસો તેતાળીસમાંથી એનડીએને ત્રણસો પાંત્રીસ બેઠક મળવાનું અનુમાન છે, જ્યારે ઇન્ડિયા બ્લોકના ખાતામાં એકસો છાસઠ સીટ જઈ શકે છે. અન્યને બેતાળીસ બેઠક મળે તેવી ધારણા સર્વેમાં જોવા મળી છે. આ તો વાત થઈ ગઠબંધનની. જો વાત કરવામાં આવે પક્ષ મુજબ તો ભાજપ એકલા જ ત્રણસો ચાર બેઠક હાંસલ કરી શકે છે, જ્યારે કોંગ્રેસને એકોતેર બેઠક મળી શકે અને અન્યના ખાતામાં એકસો અડસઠ બેઠક જઈ શકે છે. હવે આ વાત થઈ બેઠકોની, વાત કરીએ હવે ટકાવારીની, તો વોટ શેર મામલે પણ ભાજપ માટે સારા સમાચાર છે. સર્વે મુજબ એનડીએને એકતાળીસ પોઈન્ટ આઠ ટકા વોટ મળવાની આશા છે, જ્યારે વિપક્ષી ગઠબંધનને અઠ્યાવીસ પોઈન્ટ છ ટકા મત મળવાનું અનુમાન છે, જ્યારે અન્ય પાર્ટીઓને આનાથી પણ વધારે લગભગ ઓગણત્રીસ પોઈન્ટ છ ટકા મત મળવાનું અનુમાન છે. મહત્વનું છે કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં બીજેપીની આગેવાની હેઠળના એનડીએને સાડત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા વોટ મળ્યા હતા અને કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએને ઓગણીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વોટ મળ્યા હતા. એટલે કે પ્રમાણમાં ભાજપના વોટ શેરમાં પણ વધારો થાય તેવી શક્યતા આ સર્વેમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત જે સર્વેમાં સામે આવ્યું છે તેના મુજબ રાજસ્થાનની પચીસમાંથી પચીસ બેઠક, ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક, દિલ્હીની સાતમાંથી સાત બેઠક, ઉત્તરાખંડની પાંચમાંથી પાંચ બેઠક અને હિમાચલ પ્રદેશની ચારમાંથી ચાર બેઠક, આ તમામ બેઠક પર ભાજપને મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. એટલે કે આ પાંચ રાજ્ય એવા છે કે જ્યાં ભાજપ ક્લીન સ્વીપ કરતી દેખાઈ રહી છે. Bureau report, Gujarat Tak.
ગુજરાતમાં મોદી જાતિને ક્યારે મળ્યું હતું ઓબીસી સ્ટેટસ? ભાજપના રાજ્યસભા સાંસદ નરહરી અમીને કર્યો છે મોટો દાવો. કોંગ્રેસ પાર્ટીના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી સતત પીએમ નરેન્દ્ર મોદીને ઓબીસી વિરોધી ગણાવી રહ્યા છે. તે સતત કહી રહ્યા છે કે પીએમ નરેન્દ્ર મોદી કાગળ પરના ઓબીસી છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા સાઇટ પર પોસ્ટ કરતા લખ્યું છે કે નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી, કાગળ પર તેઓ ઓબીસી લખાવી રહ્યા છે. મોદીજી જન્મથી નહીં પણ કાગળ પર ઓબીસી છે. તે પોતાના જન્મના પાંચ દાયકા બાદ સુધી ઓબીસી નહોતા. આ મુદ્દા પર હવે વિવાદ શરૂ થઈ ચૂક્યો છે. સૌથી પહેલા આપણે રાહુલ ગાંધીનું એ સ્ટેટમેન્ટ સાંભળી લઈએ, શું કહી રહ્યા છે રાહુલ ગાંધી, પછી આગળ કરીશું વાત.
Narendra Modi ji O B C नहीं पैदा हुए थे। नरेंद्र मोदी जी तेली कास्ट के गुजरात में व्यक्ति पैदा हुए थे। उनको, उनकी कम्युनिटी को बीजेपी ने दो हज़ार साल दो हज़ार में O B C बनाया। आपके प्रधानमंत्री ओबीसी नहीं पैदा हुए, आपके प्रधानमंत्री जनरल कास्ट पैदा हुए। मुझे बर्थ सर्टिफिकेट की कोई जरूरत नहीं है, पता मैं कैसे जानता हूं कि आपके प्रधानमंत्री ओबीसी पैदा नहीं हुए। वो किसी ओबीसी से गले नहीं मिलते, वो किसी किसान का ऐसे हाथ नहीं पकड़ते, वो किसी मजदूर का हाथ नहीं पकड़ते, वो सिर्फ अदानी जी का हाथ पकड़ते हैं। और ये पूरी जिंदगी में जाति जनगणना नहीं करेगा, क्योंकि ये आपके प्रधानमंत्री पूरे देश से झूठ बोल रहे हैं। ये ओबीसी नहीं पैदा हुए, ये जनरल कास्ट के आदमी है, ये ओबीसी जाति जनगणना कभी नहीं करने देगा।
રાહુલ ગાંધીના નિવેદન પછી ભાજપના રાજ્યસભાના સાંસદ નરહરી અમીને પલટવાર કર્યો છે. નરહરી અમીન એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. તે ઓગણીસો ચોરાણુંમાં કોંગ્રેસ પાર્ટી તરફથી ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી હતા. નરહરી અમીને એક્સ પર પોસ્ટ કરતા લખ્યું કે હું કોંગ્રેસ સરકારમાં ગુજરાતનું નાયબ મુખ્યમંત્રી હતો, જ્યારે પચીસ જુલાઈ ઓગણીસો ચોરાણુંમાં ગુજરાત સરકારે મોઢ ઘાંચીને ઓબીસીના રૂપમાં નોમિનેટ કર્યા હતા. આ એ જાતિ છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબંધિત છે. રાહુલ ગાંધી આ મુદ્દા પર સમજ વગરનું જૂઠ બોલીને ઓબીસી સમાજનું અપમાન કરી રહ્યા છે. રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપે જડબાતોડ જવાબ આપ્યો છે અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું છે કે રાહુલ ગાંધી વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યા છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ દેશનું યુવા, મહિલા, આ સાથે જ પચીસ વર્ષમાં નેતૃત્વ વધે છે તેની કલ્પના કરે છે. રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે તેવું પૂર્ણેશ મોદીએ કહ્યું છે. પચીસ જુલાઈ ઓગણીસો ચોરાણુંમાં તેલી સમાજનો ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના એક બાદ એક નિવેદનથી તેમની શું સ્થિતિ થઈ છે તે સ્પષ્ટપણે ખબર પડી જાય છે, આવું પૂર્ણેશ મોદી કહી રહ્યા છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી સમયે પણ ઉઠાવવામાં આવ્યો હતો આ મુદ્દો. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણી સમયે વડાપ્રધાનની જાતિનો મુદ્દો ગરમાયો હતો. વડાપ્રધાનને સોલાપુર એટલે મહારાષ્ટ્રમાં એક રેલીમાં કહ્યું હતું, પછાત વર્ગનો હોવાના કારણે મને નિશાન બનાવવામાં આવી રહ્યો છે. બે હજાર ચૌદમાં પણ જ્યારે નરેન્દ્ર મોદી પ્રથમ વખત લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાની કરી રહ્યા હતા અને સાંસદની ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે તેમણે ખુદને પછાત વર્ગના ગણાવ્યા હતા અને કોંગ્રેસે તેનો વિરોધ કર્યો હતો. ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે મોદીએ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ રાજકીય ફાયદો ઉઠાવવા માટે વર્ષ બે હજાર બેમાં પોતાની જાતિને ઓબીસીની યાદીમાં મૂકવામાં આવી.
ગુજરાતની એકસો ચાર જાતિઓ ઓબીસીમાં સામેલ છે. યાદીમાં ઘાંચી, તેલી, મોઢ ઘાંચી, તેલી સાહુ, તેલી રાઠોડ સામેલ છે. આ તમામ સમુદાયોને પારંપરિક રીતે ખાદ્ય તેલ બનાવવા અને તેનો વેપાર કરવા માટે ઓળખવામાં આવે છે. પૂર્વ ઉત્તર પ્રદેશમાં રહેતા આ સમાજના સભ્યો ખાસ કરીને ગુપ્તા સરનેમનો ઉપયોગ કરે છે. કેટલાક લોકો મોદી સરનેમ પણ લગાવે છે. મોદી સરનેમનો ઉપયોગ કેટલાક સમાજના લોકો કરે છે. આ કોઈ વિશિષ્ટ સમાજ કે જાતિને દર્શાવતા નથી. ગુજરાતમાં મોદી અટકનો ઉપયોગ હિન્દુ, મુસ્લિમ અને પારસી દ્વારા પણ કરવામાં આવે છે. વાણિયા, ખરવાસ એટલે પોરબંદરના માછીમારો અને લોહાણા જે વેપારીનો એક સમાજ છે, મોદી અટકનો ઉપયોગ કરનારા લોકો આસાનીથી જોવા મળે છે. તો વધુ સમાચાર પર કરીશું નજર. હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે. સોશિયલ મીડિયા પર અત્યારે રીલનો જમાનો જોવા મળી રહ્યો છે, પરંતુ આ ટપોરીઓ સામે હવે ગુજરાત પોલીસ પણ એક્શનમાં આવી છે. બે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ગુજરાતના ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એક છે અમદાવાદના અને બીજા છે રાજકોટના, જેમાં આ ટપોરીઓ બાજ નથી આવી રહ્યા પોતાની હરકતોથી. જેમ જ પોલીસને હાથ લાગે છે આ વિડીયો, તેવી જ રીતે તાત્કાલિક ધોરણે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ગુજરાતમાં જૂનાગઢ પોલીસનું તોડકાંડ ચર્ચામાં આવ્યું છે. ગુજરાત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ એક વખત નહીં, ઘણી વખત વિવાદમાં આવી ચૂક્યા છે અને તરલ ભટ્ટના ષડયંત્રનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. આવા એક નહીં પરંતુ અનેક તરલ ભટ્ટ ગુજરાત પોલીસમાં છે તેવા આરોપો લાગી રહ્યા છે. એવામાં સમાચાર રાજકોટથી, જ્યાં રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવતા ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસ નેતાએ રાજકોટ પોલીસમાં જૂનાગઢના તોડકાંડ જેવો જ તોડકાંડ થઈ રહ્યો હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. શું કહી રહ્યા છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ, સાંભળીએ તેમનો આ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ.
જુનાગઢ પોલીસના પીઆઈનું તોડકાંડ હજુ તાજું જ છે, ત્યાં રાજકોટ શહેર કોંગ્રેસે આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને રાજકોટ શહેર પોલીસ છે તેની ઉપર મોટા અને ગંભીર આક્ષેપો છે તે કર્યા છે ને આપણે સીધા જ પૂર્વ ધારાસભ્ય છે ઇન્દ્રનીલભાઈ રાજગુરુ, તેમની સાથે વાત કરશું. ઇન્દ્રનીલભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ કરી, ચારથી પાંચ ગંભીર આક્ષેપો રાજકોટ પોલીસ પર લાગી રહ્યા છે, શું વિગત છે આખી?
અમે તો થોડા કિસ્સાઓ જ અમારી સમક્ષ આવ્યા એટલા આવતા દિવસોમાં લોકોને અપીલ કરશું અને જેને કોઈને મુશ્કેલી હોય અમારી પાસે આવે તો એને ચોક્કસપણે વાચા મળે આપ સૌ મીડિયા દ્વારા એવો પ્રયત્ન કરશું. લોકો સુધી વાત નિષ્ક્રિયતાની પોલીસની પહોંચે એ અમારી વિરોધ પક્ષની ફરજ અમે નિભાવી રહ્યા છીએ. પરંતુ પોલીસ સંપૂર્ણપણે ભાજપના ભ્રષ્ટાચાર માટે અને એમાંથી પોતાનો બટ બટકું લેવા માટે લોકોની ફરિયાદ પણ ન લેવી અથવા તો એવી જ ફરિયાદ લેવી, એવો એમાં એ જ કેસમાં રસ લેવો કે જ્યાં એમને પૈસા મળતા હોય. સાયબર ક્રાઇમને ઇકોનોમિક સેલને આવા બધા જુદા જુદા નામ આપી અને રૂપાળો પ્રચાર કરતી ભાજપ એ જ પોલીસ તંત્ર આગળ ઉઘરાણાનું કામ કરાવે છે. આ એક નરી વાસ્તવિકતા લોકશાહીમાં લોકો સમક્ષ મૂકવી અમારા માટે જરૂરી લાગી, એટલે આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી અને જેને અન્યાય થયો છે એવા બે કિસ્સા આજે રજૂ કર્યા. એવા અનેક કિસ્સાઓ આવતા દિવસોમાં પોલીસ તંત્રને જાગતું કરવા માટે એફઆઈઆર નોંધવી એ સુપ્રીમ કોર્ટની ગાઈડન્સ મુજબ ફરજિયાત છે, છતાં ડીસીપીને કે સીપીને પૂછ્યા વગર પીઆઈ કે કોન્સ્ટેબલે જે ફરિયાદ લેવાની એ પણ ન લઈ શકે એ હદ સુધીની સ્થિતિ રાજકોટ પોલીસની છે, તેમજ આખા ગુજરાતની પોલીસની છે. તેમજ નશીલા પદાર્થો કમિશનર પોતે એના સેમ્પલ્સ અમને એમની ઓફિસમાં દેખાડે તો એનો મતલબ ક્યાંથી મળે છે પોલીસને ન ખ્યાલ આવે, એને એના ઠેકાણા ન મળે એવું બની જ ન શકે. અને ત્યારે અમારી પાસે એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન બંધ કરી દીધું, એણે બધા એડ્રેસીસ પણ ક્યાં મળે છે એ આપ્યા છે. જો અમને કોઈ આમ આવું મળી જતું હોય તો પોલીસને તો સેકન્ડો પણ ન લાગે, મિનિટોની વાત દૂર રહી. ત્યારે પોલીસ સજાગ થાય. આ પોલીસ કમિશનર બે જવાબદારીપૂર્વક જવાબ ન આપી શકે એ માટે આપ સૌ થકી અમે જ્યાં દેશના માલિક છે એવા લોકોને રજૂઆત કરીને એમના ઉપર લગામ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
કયા કયા મુખ્ય મુદ્દાઓ આજની પ્રેસ કોન્ફરન્સના હતા તમારા?
આ પ્રેસ કોન્ફરન્સ અમારા બે જે અરજદારો હતા, એક તો અમે આ લિસ્ટ એમને નથી મળતું તો એ છે, એ વિદ્યાર્થીને અમે જાહેર ન કર્યો કેમ કે એના ઉપર પણ જોખમ રહે, પોલીસ અને નશા નશીલા પદાર્થોના સાંઠગાંઠને લઈને છોકરાને ઉપાધિ થાય. પરંતુ આજે એક દીકરીને એક્સિડન્ટમાં ગુજરી ગઈ તો એ ટ્રેક્ટરનો નંબર એફઆઈઆરમાં જુદો, ઓલામાં જુદો એવી એમની રજૂઆત હતી ને એમનો ઇન્સ્યોરન્સ પણ ન મળે. એટલે ટ્રેક્ટર બદલાવી દેવાનું કામ એ કામ પોલીસે કર્યું છે. કોઈ જે ફરિયાદી છે એને ગુનેગારને છાવરવા માટે એને અન્યાય થાય એવું કર્યું છે. એક એ કિસ્સો હતો. બીજો ગંભીર કિસ્સો કે એમની દીકરી જે નાબાલિગ છે એમ કહ્યું, સત્તર વર્ષની ઉંમર એની નાની છે, સત્તર વર્ષની છે, ત્યારે મહિનાથી ગુમ છે, પણ પોલીસ સ્ટેશનમાં એને જવાબ નથી મળતો ને સીપી ખુદ મળતા નથી. ત્યાંથી કોઈ એને જવાબ દઈ દે કે પોલીસ સ્ટેશન જાઓ ને પોલીસ સ્ટેશન જવાબ ન મળે. એટલે લોકો પ્રત્યેની સંપૂર્ણ બે જવાબદારી, પોલીસ સ્ટેશનને કમિશનર છાવરે અને કમિશનરને ભાજપ છાવરે, આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં અને રાજકોટમાં થયું છે.
તમે બીજો એક મુદ્દો કહ્યો કે જુનાગઢ કરતાં પણ મોટું તોડકાંડ બહાર આવી શકે છે એમ છે, જો વ્યવસ્થિત તપાસ થાય તો, એ શું છે આખો મુદ્દો?
હા, એ મને એવી જાણકારી મળી છે જેની વિગતો હજી અમે ભેગા કરી રહ્યા છીએ કે ગમે એનું ખાતું સીઝ કરી દેવાનું અને સીઝ કરીને ખોલી દેવાના પૈસા માગવાના, જે ઇલીગલ છે. પણ આવું ઘણું બધું થાય છે. બે નંબરના ઉઘરાણી કરાવી દેવાના પણ પૈસા લઈને પોલીસ કામ. એટલે આમ કહીએ ને તો જે પેલા ગુંડાઓ કરતા, હવે કોઈ ગુંડા નથી રહેવા દીધા, એ કામ આખું પોલીસે સંભાળી લીધું હોય એ એ હદ સુધીની સ્થિતિ આજે આખા ગુજરાતમાં બની.
એટલે પહેલાં હવાલાનું ને હવાલા કબાલાના કામ જે ગુંડાઓ કરતા હતા એ એમને જામીન હવે પોતે કરવા માંડે એવું કહેવા માંગો છો?
હા, એ લોકોને બંધ કરાવી દે અને એ લોકો પોતે જ કરે છે હવે.
શહેર ના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ ગંભીર આક્ષેપો કર્યા. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ પણ છે, તેમની સાથે વાત કરશો. અતુલભાઈ, આજે કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે પોલીસ વિરુદ્ધ. ખૂબ હમણાં જુનાગઢનું તોડકાંડ છે તે ખૂબ જ તાજું છે. હવે આગળ જતાં કોંગ્રેસ આને લઈને કયા કાર્યક્રમો કરવાની છે?
થોડા દિવસો પહેલાં રાજકોટ પોલીસ કમિશનરને અમે ઇન્દ્રભાઈની આગેવાની હેઠળ તમામ કોંગ્રેસના આગેવાનોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે રાજકોટમાં દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા પણ ચાલે છે, ડ્રગ્સ પણ વેચાય છે, પણ આ નિર્ભર તંત્ર સાંભળતું નથી. જો આવનારા દિવસોની અંદર આ પોલીસ તંત્ર નહીં સાંભળે તો એની સામે જન જન આંદોલન પણ કરશું અને લોકોના જે પ્રશ્નો જે જે નથી વાંચ્યા પોલીસ આપતા એનો એક કોન્ટેક્ટ નંબર શહેર કોંગ્રેસ પણ આપશે અને જેના જેના પ્રશ્ન હશે એનો તાત્કાલિક નિવારણ લાવશું અમે.
કોંગ્રેસ આગળ જતા ઉગ્ર આંદોલન કરવાની છે. શહેરના મહિલા પ્રમુખ છે કોંગ્રેસના, તે પણ છે. એક દીકરીનું અપહરણ થયું, તેમના કોઈ કાર્યવાહી નથી થઈ તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો. શું છે આખી વિગત તેની?
એ દીકરી પૂરી ઉંમરની નથી, નાબાલિગ છે, જે હમણાં વાત કરી એ રીતે. અને એ લોકોએ રજૂઆતે કરી અને આજે લગભગ એક મહિનો ને પંદર વીસ દિવસ થવા આવ્યા છતાં પણ નથી પોલીસ જવાબ દેતી, નથી સીપીને ઓફિસેથી કોઈ જવાબ મળતા. એટલે પોલીસ તંત્રને એવું કહેવામાં આવે કે અમે હમણાં જ લગભગ એકાદ મહિના પહેલાં અમે દારૂ મુદ્દે પણ રજૂઆત કરેલી ખૂબ જોરદાર, તો એનો એના ઉપર તે ઘણા બધા એડ્રેસ અમે ખુદે આપ્યા છે કે ભાઈ આ જગ્યાએ તમે તપાસ કરો, આ જગ્યાએ ખુલ્લે આમ અડ્ડા ચાલે છે, છતાંય હપ્તાખોરી જે તદ્દન ખુલ્લે આમ પોલીસવાળા લે છે અને તદ્દન ભ્રષ્ટાચાર કરે છે ને એના હિસાબે એ લોકો ત્યાં અમારા કહેવાથી જાય છે, પણ અગાઉ એ લોકોને પોલીસ જ જાણ કરે છે કે તમે હમણાં ધંધા બંધ રાખો. એટલે આવો ભ્રષ્ટાચાર ચાલે છે. અમે પબ્લિકની સાથે છીએ અને આવનારા સમયની અંદર અમે આ પબ્લિકના પ્રશ્નો, લોકોના પ્રશ્નો છે એને ઉજાગર કરશું, એને વાચા આપશું અને અમારા માધ્યમથી લોકોને પણ એક હૂંફ મળે કે ભાઈ અમારા પ્રશ્નો કોંગ્રેસ સાંભળે છે ને કોંગ્રેસ દ્વારા રજૂઆત પણ થાય છે, એવી પણ અમે પબ્લિકને મદદ કરવાની, હેલ્પ કરવાના પ્રયત્નો કરશું ચોક્કસ.
આ હતા રાજકોટ કોંગ્રેસના નેતાઓ, જેમના દ્વારા રાજકોટ શહેર પોલીસ છે તેમની ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. પૂર્વ ધારાસભ્ય પણ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ પણ આ પ્રેસ કોન્ફરન્સમાં સામેલ હતા. જે ભોગ બનનાર લોકો છે તે પણ આમાં સામેલ હતા. હવે જોવાનું રહેશે કે કોંગ્રેસના આ પ્રકારના ગંભીર આક્ષેપો છે તેની સામે પોલીસની શું પ્રતિક્રિયા આવે છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, મને આપશો રજા. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અમારી ચેનલ ગુજરાત તકને. નમસ્કાર.